નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, આ વિડીયાને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ વાત કરીએ તો છેલ્લા દિવસે ગુજરાત સરકારે આપ્યો એક મોટો ઝટકો. તો તેના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યના માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી એસટી બસોના ભાડામાં ત્રણ ટકાનો વધારો જાહેર કરાયો છે. આ ભાવ વધારો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસની મધ્યરાત્રિથી અમલમાં આવશે, જેના કારણે રાજ્યના સત્યાવીસ લાખ મુસાફરો પર આર્થિક બોજ વધવાનો છે. સરકારે મિત્રો મુસાફરોને વધુ સારી સુવિધાઓ આપવાના હેતુથી આ નિર્ણય લીધો છે. નવ મહિનામાં બીજી વખત ગુજરાત એસટી ભાડામાં ભાવ વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના અગત્યના સમાચારની વાત કરીએ તો ભર શિયાળે વરસાદ શરૂ. તેના વિશે વિગતથી વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસના અંતિમ દિવસે ગુજરાતના હવામાનમાં એક મોટો પલટો આવ્યો છે. પોરબંદર અને દ્વારકાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી કમોસમી વરસાદ શરૂ થતાં શેણા અને જીરું જેવા રવિ પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. હવામાન વિભાગે આગામી ત્રણ કલાકમાં કચ્છ અને પોરબંદરમાં હળવા વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં ધુમ્મસભર્યા વાતાવરણને કારણે પ્રદૂષણમાં વધારો થયો છે, જ્યારે રાજ્યમાં ઠંડીનું જોર હજુ પણ વધવાની શક્યતા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગેની વાત કરીએ તો વર્ષ બે હજાર પચીસમાં બનેલી કેટલીક મહત્વની ઘટનાઓ અંગે જો વાત કરવામાં આવે તો મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં પ્રયાગરાજમાં મહાકુંભમાં પાસઠ કરોડ શ્રદ્ધાળુઓએ ભાગ લીધો હતો, જેમાં નાસભાગમાં અનેક લોકોના મોત થયા હતા. ત્યાર પછી મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં પહેલગામમાં આતંકી હુમલો થયો. ભારતનું ઓપરેશન સિંદૂર અને પાકિસ્તાન પર હુમલો કરવામાં આવ્યો. ત્યાર પછી મિત્રો, વર્ષ બે હજાર પચીસમાં ભારતે ચેમ્પિયન ટ્રોફી જીતી. વર્ષ બે હજાર પચીસમાં અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું. લાલ કિલ્લા પાસે એક કાર વિસ્ફોટ થયો. વર્ષ બે હજાર પચીસમાં કમોસમી વરસાદ અને ખેડૂતોને ભારે નુકસાન થયું હતું. અને મિત્રો, વર્ષ બે હજાર પચીસનું સરકારનું રેકોર્ડ બ્રેક ખેડૂત રાહત પેકેજ પણ જાહેર કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ વર્ષ બે હજાર પચીસમાં બનેલી કેટલીક મહત્વની ઘટનાઓ છે જેના વિશે આપણે વાત કરી. મિત્રો, ત્યાર પછી જો વાત કરવામાં આવે તો કચ્છ અને રાજકોટમાં ભર શિયાળે ચોમાસું જામ્યું. તેના વિશે વિગતથી વાત કરીએ તો કચ્છ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવતા સરહદી વિસ્તારોમાં ભર શિયાળે માવઠું થયું છે. મિત્રો, આ કમોસમી વરસાદના કારણે ખેતીના પાકોને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેનાથી સરહદી પંથકના ખેડૂતોમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, રાજકોટ જિલ્લાના ધોરાજી અને પડધરી સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં અચાનક વાતાવરણ પલટાતા ધોધમાર વરસાદ ખાબક્યો છે.
હવામાન વિભાગની માવઠાની આગાહી વચ્ચે આકાશ કાળા વાદળોથી ઘેરાયું હતું અને ભારે પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો હતો. મિત્રો, આ માવઠાના કારણે રવિ પાકો અને ટેકાના ભાવે વેચવા માટે આવેલી મગફળી પલળી જવાની ભીતિથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, રાજ્ય સરકારે ખેડૂતોને પાક સાચવવા માટે અપીલ કરી છે. મિત્રો, ત્યાર પછી અગત્યના સમાચારની વાત કરીએ તો હેપી ન્યૂ યરના મેસેજથી સાવધાન રહેજો. જો તેના વિશે વિગતથી વાત કરવામાં આવે તો નવા વર્ષની ઉજવણી વચ્ચે ગુજરાતમાં સાયબર ઠગો એક્ટિવ થયા છે. ડિસેમ્બરના ત્રીસ દિવસમાં રાજ્યમાં એકસો ને એકવીસ કરોડ રૂપિયાનું સાયબર ફ્રોડ નોંધાયું છે. હેપી ન્યૂ યર મેસેજ સાથે આવતી અજાણી લિંક ખોલતાની સાથે જ તમારો ફોન હેક થઈ શકે છે. સાયબર સેલે એકસઠ કરોડ બચાવવામાં સફળતા મેળવી છે. મિત્રો, છેતરપિંડીના કિસ્સામાં ગોલ્ડન અવરમાં ઓગણીસો ને ત્રીસ નંબર પર તુરંત કોલ કરવા અને અજાણી લિંક કે ફાઇલ ડાઉનલોડ ન કરવા કડક સૂચના આપવામાં આવી રહી છે. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરી. જો તમે આવા જ રોજના તાજા અને અગત્યના સમાચારોની માહિતી મેળવવા માંગો છો તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.